દાહોદના પરથમપુરા બૂથ પર 11 મેના રોજ ફરી થશે મતદાન. બૂથ કેપ્ચરિંગનો મામલો સામે આવતા રાજ્ય ચૂંટણી પંચની મોટી કાર્યવાહી. બૂથ પર ફરજ બજાવનાર પ્રિઝાઇડિંગ કર્મચારી, આસિસ્ટન્ટ પ્રિઝાઇડિંગ કર્મચારી સહિત 4 કર્મચારીઓને કરાયા સસ્પેન્ડ. ગોધરા ખાતેથી નીટની પરીક્ષામાં ગેરરીતિ કરાવવાનું મોટું કૌભાંડ ઝડપાયું. પરીક્ષાના ડેપ્યુટી સેન્ટર સુપ્રિન્ટેન્ડન્ટ પાસેથી મળી આવ્યો રૂપિયા 7 લાખની માલમત્તા. શિક્ષણ અધિકારીની ટીમે તપાસ કરતા સમગ્ર મામલો આવ્યો સામે. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું 82.45% પરિણામ. ગયા વર્ષ કરતા 16% વધુ પરિણામ. મોરબી જિલ્લાનું સૌથી વધુ 92.80%, જ્યારે સૌથી ઓછું છોટાઉદેપુર જિલ્લાનું 51.36% પરિણામ. 1000થી વધુ વિદ્યાર્થીઓએ મેળવ્યો A1 grade. ધોરણ 12 સામાન્ય પ્રવાહનું અત્યાર સુધીનું સૌથી ઊંચું 91.93% પરિણામ. 94.36% સાથે આ વખતે પણ વિદ્યાર્થીનીઓએ મારી બાજી. 11મી મેના જાહેર થશે ધોરણ 10નું પરિણામ. ચોથા તબક્કાની ચૂંટણી માટે ભાજપના દિગ્ગજો પ્રચાર મેદાનમાં. તેલંગાણાના રાયગીરીથી અમિત શાહનો તીખો વાર, કહ્યું વિપક્ષની ગેરંટી ચાઇનીઝની તો મોદીની ગેરંટી સંપૂર્ણ ભારતીય. તો કોંગ્રેસના ઢંઢેરાને વાંચ્યા બાદ ભાજપને ટિપ્પણી કરવા મુદ્દે પ્રિયંકા ગાંધી વાડ્રાનો પલટવાર. 65 વર્ષોમાં ભારતમાં હિન્દુઓની વસ્તીમાં થયો ઘટાડો. મુસ્લિમ વસ્તી 41%થી વધુ વધી. મુસ્લિમોની વસ્તી મામલે ભાજપનો આક્ષેપ, કહ્યું કોંગ્રેસના મુસ્લિમ તૃષ્ટિકરણથી વધ્યું અંતર. સમાન નાગરિક સંહિતા લાગુ કરવાને આપ્યું સમર્થન. આરજેડી નેતા તેજસ્વી યાદવે પણ આપી પ્રતિક્રિયા. 11 મેથી 3 દિવસ દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી. તો અમદાવાદમાં સતત બીજા દિવસે 43 ડિગ્રી તાપમાન. હજુ આવતીકાલ સુધી સૌરાષ્ટ્ર અને કચ્છમાં રહેશે હીટવેવ. અને ભારે વેચવાલીને પગલે શેર બજારમાં મોટો કડાકો. સેન્સેક્સમાં 1062 આંકનો ઘટાડો તો નિફ્ટી 22,000ની નીચે સરક્યો. અખાત્રીજના એક દિવસ પહેલા સોનાના ભાવમાં નજીવો ઘટાડો તો ચાંદીના ભાવમાં સામાન્ય વધારો. ડોલર સામે રૂપિયો મજબૂત.